વાત કરીએ અંજારની, તો અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે અંજાર સચ્ચિદાનંદ મંદિરમાં સવારે આરતી બાદ 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભાવિકોને ભાવથી જમાડવામાં આવ્યા અને ત્રિકમદાસજી મહારાજ દ્વારા ગાયોને નિરણ અપાયું હતું. નંદી શાળા અને અન્ય ગૌશાળામાં ગાયોને મિષ્ટાન પીરસવામાં આવ્યું હતું, તેમજ ગરીબોને અલ્પાહાર આપવામાં આવ્યો હતો. સાંજે સતાપર ખાતે આવેલ ગોવર્ધન તળેટી ખાતે ભાવિકોની હાજરીમાં સત્સંગ, ભજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ અંતર્ગત ત્રિકમદાસજી મહારાજનું ભાવિકો દ્વારા સન્માન કરવામાં આવ્યું અને માતા વાસણભાઈ વિશાભાઈ રનમલ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ત્રિકમદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વૃંદાવન ખાતે સાધુ સંતોને મહાપ્રસાદ તેમજ વરસાના ખાતે સાધુ સંતોને મહાપ્રસાદ પીરસવામાં આવ્યો અને ભુજમાં રસિકજનો દ્વારા ગાયોને નિરણ આપવામાં આવ્યું હતું.
રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ એક જેને કહી શકાય સંતોના જન્મદિવસ તરીકે પણ એ જન્મદિવસ નિમિત્તે પણ રસિકોની એવી ભાવના, રસિકોનો એવો ભાવ હતો કે આજે કંઈક ઉજવીએ. તો એ દરમિયાન સવારના શરૂઆતમાં ગાયોની સેવા એટલે ગૌ સેવા આદિ કરવામાં આવી. ત્યાર પછી નંદીજીના ભાવપૂર્વકની સેવા કરવામાં આવી. ત્યાર પછી સંતોની સેવા, ત્યાર પછી 56 ભોજ. અને અત્યારે આપ જોઈ શકો છો કે ગોવર્ધન પર્વત એટલે Gujarat નું સૌથી શ્રેષ્ઠ પર્વત ધામ કહી શકાય એવા ગોવર્ધન પર્વત મધ્યે અત્યારે ભજન, સત્સંગ અને ત્યાર પછી મહાપ્રસાદ આદિનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પણ એમાં સમગ્ર રસિક સમાજ માત્ર અંજાર કચ્છ પૂરતો નહીં, મુંબઈ, અમદાવાદ, વડોદરા વગેરે સ્થળોથી આવીને આને રસિક સત્સંગમાં જોડાયા છે. એટલે આજનો મહાપ્રસાદ છે એ સદાપર ગામના જેમ કહી શકાય ઉત્તમ રસિક શ્રી વાસણભાઈ વિસાભાઈ આહિર તરફથી રાખવામાં આવે છે. ત્યાં જન્મદિવસ નિમિત્તે ભગવાન પાસે પ્રાર્થના કરી કે સમગ્ર વિશ્વ પર શાંતિ જળવાઈ રહે. એટલે અભ્યર્થના સર્વને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, જય માતા ગોપાલ, જય શ્રી.